જીવનમાં એનું જ આકર્ષણ સચવાઈ રહે છે જેનું રહસ્ય ખુલતું નથી. એ માણસને ગુસ્સો કરવાનો પણ હક હોય છે જે તમારી કેર પોતાના કરતા પણ વધુ કરતો હોય. જ્યારે સમય તમારી આંખમાં પાણી લાવી દે ને સાહેબ, ત્યારે સમજી જવાનું કે ચોખ્ખા થવાનો સમય આવી ગયો છે. જિંદગીમાં ખુશ રહેવા માટે અમુક વાતો અને અમુક લોકોને ભૂલવા જરૂરી હોય છે સાહેબ. જમાનામાં જેટલી ભીડ વધી રહી છે, લોકો એટલા જ એકલા થઈ રહ્યા છે. ખાસ વ્યક્તિ પર એટલા પણ આરોપ ના મૂકવા કે બાદમાં કહેવા માટે સોરી પણ ઓછું પડે. માણસ જેટલો ઓનલાઈન થતો જાય છે, માણસાઈ એટલી જ ઓફલાઈન થતી જાય છે. નવેસરથી ઘડાવા માટે ક્યારેક ભાંગી પડવું પણ જરૂરી હોય છે સાહેબ. વાંક વસ્ત્રનો નહીં, નજરનો હોય છે સાહેબ. બાકી દ્રૌપદીના વસ્ત્ર ક્યાં ટૂંકા હતા? બસ મનને મનાવી લો સાહેબ, બીજા કોઈને મનાવવાની જરૂર નથી.